નમસ્કાર મિત્રો, khedut support channel પર તમારું સ્વાગત.
મિત્રો, અમારા અગાઉના વિડીયોમાં જણાવ્યા પ્રમાણે ડિસેમ્બર જાન્યુઆરી સુધીમાં લસણમાં તેજી થશે તેવું જણાવ્યું હતું અને તે પ્રમાણે જ લસણના ભાવમાં સતત સુધારો દેખાઈ રહ્યો છે. હજુ પણ જાન્યુઆરી મહિના સુધી તેમાં વધારો થતો જોવા મળી શકે છે. હાલ લસણમાં થોડી વેચવાલી ઘટી છે, જેથી બજાર સારી છે અને અત્યારે સારા લસણના ભાવ ચાર હજારની સપાટી પાસે પહોંચી ગયા છે. વેપારીઓના જણાવ્યા પ્રમાણે હાલ વેચવાલી ઓછી હોવાથી અને ખાસ કરીને એમપી અને રાજસ્થાનમાં વેચવાલી ઘટતા બજારને ટેકો મળી રહ્યો છે. બીજી બાજુ નિકાસના વેપારમાં પણ સુધારો દેખાઈ રહ્યો છે, જેથી ભાવને ટેકો મળી રહ્યો છે. રાજકોટમાં ગઈકાલે પંદરસો કટ્ટાની આવક સામે ભાવ બાવીસો પચાસથી ચોત્રીસો સુધીના રહ્યા હતા, જ્યારે ગોંડલમાં સાત હજાર કટ્ટાની આવક હતી અને ભાવ એકવીસોથી આડત્રીસો પ્રતિ મણના બોલાયા હતા. હાલ લસણના વાવેતર ઓછા હોવાથી માલની અછત જોવા મળી રહી છે અને હવે ખેડૂતો કે સ્ટોકિસ્ટો પાસે ખૂબ જ ઓછો સ્ટોક અવેલેબલ હોવાથી અને અત્યારે વિયેતનામ, બાંગ્લાદેશ અને મલેશિયામાં નિકાસની માંગ સારી હોવાથી ભાવમાં સતત સુધારો દેખાઈ રહ્યો છે. આ બધા પરિબળો જોતા હજુ જાન્યુઆરીમાં લસણમાં એક મોટી તેજી જોવા મળી શકે છે તેવું અનુમાન છે. તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે ખેડૂતો પાસે લસણ પડ્યું હોય તો તે જાન્યુઆરી સુધી રાહ જુએ. જાન્યુઆરીમાં સારા ભાવ હજુ પણ મળી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેતી વિશેની માહિતી અને તાજા બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.